પારડીના પરિયા ગાંધી વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ નેશનલ સ્પેસ ડે અંતર્ગત ક્વિઝ કોમ્પિટિશનમાં ઝળકી. ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા વિદ્યાર્થીઓને ઇસરોના વૈજ્ઞાનિકો દ્વારા ટ્રોફી, સર્ટિફિકેટ એનાયત કરાતા શાળાનું ગૌરવ વધાર્યું. પારડી તાલુકાના પરિયા ખાતે આવેલ ગાંધી વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ નેશનલ સ્પેસ ડે અંતર્ગત ઇસરો તથા વાપી પબ્લિક સ્કૂલના સહયોગ દ્વારા યોજાયેલ ક્વિઝ કોમ્પિટિશનમાં ઝળકી હતી. વાપી પબ્લિક સ્કૂલ ખાતે યોજાયેલા નેશનલ સ્પેસ ડે અંતર્ગત ક્વિઝ કોમ્પિટિશનમાં ગાંધી વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ શાળાએ તૃતીય ક્રમ મેળવ્યો હતો. આ સ્પર્ધામાં સત્તર શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં શાળાના ધોરણ નવનો વિદ્યાર્થી હેરી અલ્પેશ પટેલ અને ધોરણ બારનો વિદ્યાર્થી પ્રીત વિનય માર્ગીએ ભાગ લીધો હતો, જેમાં તેમણે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શાળાનું નામ રોશન કર્યું હતું. ઇસરોના વૈજ્ઞાનિકો જયપ્રસાદ અને કૈલાસ કુમાર દ્વારા ટ્રોફી તથા સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. વિજેતા વિદ્યાર્થીઓને શાળાના ટ્રસ્ટી કિશોરભાઈ ગાંધી અને સોનલબેન ગાંધી તથા આચાર્ય આશા દેસાઈ અને શિક્ષકોએ અભિનંદન પાઠવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.